નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, મેં ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. એમના ચેનલ શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. કોઈ પણ ભરતી આવી, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી એમના ચેનલમાં પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વાત કરવાના છે શિક્ષણ વિભાગનો મહત્વનો પરિપત્ર જૂન માસમાં એ કાયમી શિક્ષક ભરતી મહત્વનો પરિપત્ર થયો જાય તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, તે બંને જગ્યાએ તમે જોઈન થઈ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. વધારે સમય ન બગાડતા વીડિયો શરૂઆત કરી છે. મિત્રો, મને ખ્યાલ છે તે અગાઉ પણ આપણે વીડિયો બનાવેલો હતો અને એ બાબત પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો જે જૂન જૂન માસમાં કે જૂન મહિનામાં જે જૂન જૂન માસ પહેલાં જે જગ્યાઓ બહાર પાડી છે તે બાબત પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો કે માધ્યમિક શાળામાં શિક્ષકોને વિષય મંજૂર ભરાયેલા આદિ ખાલી જગ્યાઓ માહિતી મોકલવા બાબત છે. તમને ખ્યાલ છે મિત્રો, અગાઉ આપણે વીડિયો બનાવેલો તેમાં કહ્યું હતું કે જૂન મહિનામાં જે મિત્રો આચરણ મિત્રો ચૂંટણી પત્યા બાદ પાંચમા મહિના બાદ મિત્રો લાગી રહ્યું છે કે જૂન મહિનામાં જે ભરતી કરવામાં આવે, જે બાકી રહેલી જે ભરતીઓ છે સત્યાવીસો પચાસ કાયમી શિક્ષક ભરતી, જે કાયમી શિક્ષક ભરતી એ જૂન મહિનામાં લોકસભા ચૂંટણી બાદ લોકસભા ચૂંટણી બાદ થઈ શકે તેવી શક્યતાઓ લાગી રહી છે. કેમ તમને ખ્યાલ છે જે જગ્યાઓ પર મંગાવવામાં આવી છે. જોઈ શકો એક છ બે ચોવીસથી રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકો વિષયમાં મંજૂર ભરાયેલી ખાલી જગ્યાઓ પૂરતી ચકાસણીમાં વિગતો મંગાવી દીધી છે. અને મિત્રો લાગી રહ્યું છે કે હવે મિત્રો લાગી રહ્યું છે કે હવે જે લોકસભા ચૂંટણી બાદ જે શિક્ષકની ભરતી આવે તે ગુજરાતમાં શિક્ષણ ભરતી આવે તે લાગતું રહ્યું છે. છતાં કોઈ પણ અપડેટ આવશે જાણ કરવામાં આવશે. ત્યાં આગળ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નવા વીડિયો સાથે.